ડીસામાં આવેલી ઓમ પાર્ક સોસાયટીમાં નવરાત્રીના મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. ઓમ પાર્કના કોમન પ્લોટમાં યોજાઈ રહેલા આ ગરબા મહોત્સવમાં સ્થાનિકો દ્વારા માતાજીના ચાચર ચોકમાં માતાજીની સ્થાપના કરવામાં આવી છે. દરરોજ માતાજીની ભવ્ય આરતી કર્યા બાદ ડીજેના તાલ પર ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નવરાત્રીના નવમા નોરતે પણ ઓમ પાર્ક સોસાયટીમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબામાં સૌથી મહત્વનું આકર્ષણ માતાજીના પ્રાચીન ગરબાએ જમાવ્યું હતું. પ્રાચીન સમયમાં જે માથે ગરબો ઉપાડીને નૃત્ય કરવામાં આવતું હતું તે ગરબા સાથે મહિલાઓ ગરબા રમતી નજરે પડી હતી, તો નાના બાળકો પણ અલગ અલગ સ્ટેપ સાથે ગરબા કરતા નજરે પડ્યા હતા. ઓમ પાર્ક સોસાયટીમાં સ્થાનિકો માતાજીની ભક્તિની સાથે સાથે ગરબાની મજા માણી રહ્યા છે. ઉપરાંત ગરબા રમવા માટે આવતા ખેલૈયાઓ માટે નવરાત્રીને લઈ વિશેષ ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી છે.
ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. એ મામૈનાનું માવઠું ને માવઠાનું પાણી, મામૈનાનું માવ ભૂલાય સુની જગા પે કહીં છેડે કરા. અરે ના, અરે ના, એ ન કરના. कह दूं तुम्हें या चुप रहूं, दिल में मेरे आज क्या है। राहत के मन होल।